Amreli Lok Sabha બેઠક પર કોંગ્રેસે પ્રચાર તેજ કર્યો છે. આજે સાવરકુંડલા તાલુકાના જૂના સાવર ગામે કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે પ્રચારનો પ્રારંભ કર્યો. જેની ઠુમ્મરનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. લોકોએ ઘોડા પર બેસાડી વાજતે ગાજતે સમગ્ર ગામમાં ફેરવ્યા. ત્યારબાદ જૂના સાવર ગામમાં આવેલા રામજી મંદિરમાં લોકોને સંબોધી મત આપવાની અપીલ કરી. મહિલાઓએ તિલક કરીને સ્વાગત કર્યું. જેની ઠુમ્મરે કહ્યું કે જૂના સાવર ગામના લોકોનો ઉત્સાહ જોઈને મને લાગી રહ્યું છે કે પરિવર્તનની લહેર ઉઠી ચૂકી છે. ભાજપના લોકો છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપને મળશે, તેની બ્રેક Amreli થી લાગશે.
આ વખતે પરિવર્તન જેની ઠુમ્મરને સંસદ સભ્ય બનાવવા માટે નહીં, પણ લોકોને પોતાની પીડા જે પોતાના ઘર પરિવારમાં નડે છે, જે અહીંયા Amreli જિલ્લાના સ્થાનિક પ્રશ્નો છે, જે Amreli જિલ્લાની પોતાની Amreli સંસદીય મત ક્ષેત્રની પોતાની સમસ્યાઓ છે, એના ઉપરથી લોકો સાથે જોડાણા છે, લોકો પરિવર્તન માટે આગળ આવ્યા છે. અને આ વખતે કોઈ પણ ભરમાવામાં નથી આવવાના. કોઈ પણ મુદ્દાઓ જે દેશ લેવલે, રાજ્ય લેવલે ભારતીય જનતા પાર્ટીના ચાલવાના છે એમાં લોકો નથી આવવાના. આ વખતે લોકો ફક્ત જેની ઠુમ્મરને પરિવર્તનની લડાઈ જે લડવા માટે નીકળી છે અને સહકાર આપીને છવ્વીસમાંથી છવ્વીસના દાવાઓને પોકળ સાબિત કરવાના છે.
લોકસભાના ભાગરૂપે સાવર ગામના પાદરમાં આવ્યા છે. સાવરકુંડલાનો પ્રચાર અહીંયાથી શરૂ થયો છે. આ ગામનો ઇતિહાસ કૃષ્ણ મહારાજની સાથે જોડાયેલો છે. આ ગામ એ પટલાઈવાળું ગામ છે ને આ ગામના મતદારો ખૂબ જ જાગૃત મતદારો છે. હમણાં થોડાક સમય પહેલાં જ મારા પાર્ટીના પ્રમુખે અહીંયા ભાજપ જોઈન્ટ કરી, પણ લોકો મારી સાથે છે. એ અહીંયા ઘોડા ઉપર બેસાડીને અમારું સન્માન કર્યું એ દેખાઈ આવે છે.